तो विपक्ष में थे आप, इसी हिसाब से रजूआत होता है।
एक साथ में हो नहीं जाएगा ને.
ટબા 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 ઓય, ઈ માડું છે કે ઈ ભાઈ પાર્ટી હોય, પાર્ટી ને પબ્લિક આવી હે, એનો જવાબ ॾिनो आयो.
आप विपक्ष में थे, हमारे सामने थे, इस हिसाब से रजूआत होनी चाहिए। वही बोला।
ही भाई છે કે અહીં કે
પણ ભાઈ એના કરો
भाई ने क्या बोला?
પાર્ટી है, પબ્લિક આવી હે.
पब्लिक ने हमको चुन के भेजा है, इसीलिए भेजा है।
ના ના, પબ્લિક આવી હે.
मैं શું કીધું?
હા,
मोदी साहब बोलते हैं आप एक दिन जागो, वोट दो, पांच साल सो जाओ, तो यह पब्लिक आवे इसीलिए।
આ બધી
आपका वोट किसके लिए दिया था? आपका वोट किसके लिए दिया था?
બોલો સર.
કોણ ના પાડે છે તમને?
મારી વાત સાંભળો, પબ્લિક જે હેરાન થાય છે ને,
સિસ્ટમ ને કોણ ના પાડશે? તોડો ને.
અરે ભાઈ, પણ તમે સિસ્ટમ ને બગાડી નાખો છો ને પછી તમે એનો ન્યાય માંગો છો.
કોઈ ગલત કરે છે તો તોડી નાખો. તમે એક બે વખત તોડશો, બીજા બધા તોડી નાખશે પોતે જ.
ઈ હેરાન મારી એક વાત સાંભળો, અત્યારે પેલે રોડ તૂટેલા હોય ત્યારે ઈ તોડવા તો બેસાય નહીં, અને પોતાના હિસાબે પોતે હેરાન છે કે પોતે દબાણ એવું કરે છે પોતાના.
મારું નામ રાજુ લખાની. આજે અમે મ્યુનિસિપાલિટીમાં આખો સમાજ, બધા સમાજો અમે ભેગા થયા છીએ. ગાંધીધામની પરિસ્થિતિ દિન બ દિન બહુ ખરાબ થતી જાય છે. રોડ નહીં, રસ્તા નહીં, પાણી નહીં, ગટરની સુવિધા નહીં, લાઇટ નહીં, પબ્લિક હવે ત્રસ્ત થઈ ગઈ છે. એટલા માટે અમે બધા ઝંડા ચોકમાં ભેગા થયા. એના પછી પદયાત્રા કરી અને નગરપાલિકા અમે આવ્યા છીએ. પ્રમુખશ્રીથી મળ્યા, ચેરમેન સાહેબથી મળ્યા, એ લોકોએ આશ્વાસન આપ્યું છે કે વર્ષોથી આપો આ આવે છે, અમે કરશું, કામ ચાલુ છે. કેટલું ચાલુ છે એ તમને ખબર નથી અને ગાંધીધામની પરિસ્થિતિ શું થશે એ હવે કંઈ ખબર પડતી નથી. માણસો કેટલા પડી જાય છે, અમારી દીકરીઓ, બહેનો ને એ બધું બહુ દુઃખ થાય છે કે જે મ્યુનિસિપાલિટીનું કામ છે રોડ, રસ્તા, ગટર, પાણીનું, એ કામ કરી શકતી નથી. તો અમારી બીજી દરખાસ્ત એમ હતી કે જેમ તમે કામ નથી કરી શકતા તો તમે ટેક્સ લેવાનું બંધ કરો, કામ નહીં તો ટેક્સ. એ નથી કરી શકતા તો તમે પોતાના પદ ઉપર રાજીનામું આપી દો સ્વચ્છ રીતે, એ બહુ સારું રહેશે. ધન્યવાદ.